સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ અરજણભાઈ નંદાણીયા વિવિધલક્ષી સેવા કાર્ય ટ્રસ્ટ દ્વારા જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાની ઓએચ એસડીબી હાઈસ્કૂલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ, નેત્ર નિદાન કેમ્પ અને રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં પ્રથમ ડોક્ટરો અને આમંત્રિત મહાનુભાવો હસ્તે દીપ પ્રાગટ્ય અને સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈએ નંદાણીયા સેવા કાર્ય ટ્રસ્ટના ટ્રસ્ટી અને લોએજ ગામના સરપંચ રવિભાઈ નંદાણી દ્વારા પ્રાસંગિક પ્રવચન, ટ્રસ્ટી મહેન્દ્રભાઈ નંદાણીયા દ્વારા ટ્રસ્ટની માહિતી અને પ્રવૃત્તિઓનું વર્ણન કરવામાં આવ્યું. આ કેમ્પમાં જનરલ ફિઝિશિયન, લેપ્રોસ્કોપી સર્જન, કાનના ગળાના સર્જન, સ્ત્રીરોગ, હાડકાં, ટીબી, દમ, શ્વાસ, ફેફસા, ચામડી સહિત વિવિધ રોગોના ડોક્ટરો તથા આંખ માટે રાજકોટથી શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રક્તદાન શિબિરમાં પોરબંદરની શ્રીરામ બ્લડ બેંક દ્વારા સેવા આપી એકસો અગિયાર બોટલ રક્ત એકઠું કરવામાં આવ્યું. આમ કુલ આઠસોથી નવસો જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
સ્વર્ગીય શ્રી લક્ષ્મણભાઈ અર્જનભાઈ નંદાણીયાની સત્તરમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન, નેત્ર નિદાન તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આજુબાજુના ગામના લાભાર્થીઓએ લાભ લીધો હતો. આજે લેબોરેટરીનું પણ ચેકઅપનું પણ રાખવામાં આવ્યું હતું, જેમાં સો જેટલા દર્દીઓએ પોતાનું બ્લડ ટેસ્ટ કરાવડાવ્યો છે. આ કેમ્પ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં સાતમ આઠમમાં ફરસાણ વિતરણ વગેરે, વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપે છે. જે પ્રથમ ધોરણમાં બાળકીઓ આવે છે એને એકવીસો રૂપિયાનો બોન્ડ આપવામાં આવે છે. સાથે સાથે આ કેમ્પની અંદર દરેક દર્દીઓને વિનામૂલ્યે મેડિકલ સહાય પડે દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી.
હું ડૉક્ટર જતીન સોલંકી, શાશ્વત હોસ્પિટલ આઈસીયુ, જુનાગઢ. હું લગભગ ઘણા વર્ષ ત્યાં લક્ષ્મણભાઈ નંદાણીયા વિવિધ લક્ષી સેવા કાર્ય ટ્રસ્ટ દ્વારા સંચાલિત જે રાહત દરે સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ, ચક્ષુદાન કેમ્પની વિવિધ જે સેવાઓ કરે છે એમાં લાભ આપું છું. અને આજે એમની સત્તરમી પુણ્યતિથિ પર પણ એસડીબી હાઈસ્કૂલમાં સેમ કેમ્પનું આયોજન સરસ રીતે થયેલું છે. ત્યાં વિવિધ રોગોના નિષ્ણાંતો બધા ઉપલબ્ધ છે. એમડી ડૉક્ટર તરીકે હું લગભગ છેલ્લા પાંચથી છ વર્ષ ત્યાં સેવા આપું છું અને બહુ બહોળી સંખ્યામાં લોકો એનો લાભ લે છે અને સેમ ટ્રસ્ટ દ્વારા વિવિધ ઘણા બધા કાર્યો કાર્યો સેવાના થતા હોય છે, એ એક બહુ સારી વસ્તુ છે. અમે જુનાગઢ ખાતે અમારી નવી હોસ્પિટલનું અમે હોસ્પિટલનું નવું પ્રસ્થાન કરી રહ્યા છે, જે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ એમનું ઇનોગ્રેશન છે. અમે ઓલરેડી ઝાંઝરડા ચોકડીએ જુનાગઢ ખાતે અમારી હોસ્પિટલ કાર્યરત છે. એનું નવું પ્રસ્થાન અઠ્યાવીસ ડિસેમ્બરે છે અને ત્યાં એમડી તરીકે અમે બીપી, હૃદયરોગ, પેરાલિસિસ, ઝેરી સર્પદંશ બધા રોગોનું નિદાન કરીએ છીએ અને સારવાર કરીએ છીએ. ક્રિટિકલ કેર, જેમ કે ઘણા ક્રિટિકલ કેસો હોય છે, એ બધાની સારવારથી અમે બને એટલી રાહત રૂપે અને લોકોને સેવાના ભાગરૂપે કરી શકીએ એવી મહેનત કરીએ છીએ.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.